Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આ કાર્યક્રમમાં બીબીએ ફેકલ્ટીના એસોસિએટ ડાયરેક્ટર શ્રી કે આર બડોલા, આસિસ્ટન્ટ ડાયરેક્ટર ડો અચેના ફુલવાડી, પ્રોફેસરો તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ અને સ્ટાફ દ્વારા પતંગો ચગાવી પરસ્પર શુભેચ્છાઓ પાઠવી ઉત્તરાયણ પર્વની આનંદમય ઉજવણી કરવામાં આવી હતી. એમએસ યુનિવર્સિટીની બીબીએ ફેકલ્ટીમાં બીબીએ એસોસિએશન દ્વારા બીફોર ઉત્તરાયણ પર્વની ઉત્સાહભેર ઉજવણી. ઉત્સવપ્રિય VADODARA શહેરમાં દરેક તહેવાર હર્ષોલ્લાસ સાથે ઉજવાય છે અને તેમાં ઉત્તરાયણ પર્વનું વિશેષ મહત્વ છે. ઉત્તરાયણના દિવસે લોકો આકાશમાં રંગબેરંગી પતંગો ચગાવીને તહેવારની ખુશી માણે છે. સાથે જ તલના લાડુ, ચીકી, ઊંધિયું જેવી પરંપરાગત વાનગીઓનો આનંદ લેવાય છે. આ સંદર્ભે VADODARAની એમએસ યુનિવર્સિટીની બીબીએ ફેકલ્ટીમાં બીબીએ એસોસિએશન દ્વારા બીફોર ઉત્તરાયણ પર્વની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું.
अच्छा लग रहा है, बहुत मज़ा आ रहा है, सब वाइब बहुत अच्छी है और सब मस्ती कर रहे हैं। सॉरी, यहाँ उत्तरायण बहुत अच्छी फेस्टिवल मना रहे हैं ये लोग, बहुत अच्छे से इंतज़ाम है खाने पीने के एंड पतंग वगैरह के।
અમે બીબીએ ફેકલ્ટીના સ્ટુડન્ટ્સ છે અને આજે અમારે ત્યાં ઉત્તરાયણ સેલિબ્રેશન છે. ડીજે છે, પતંગ છે, બધા સાથે અમે મજા કરી રહ્યા છે આજે અત્યારે. પણ જેટલી ઇમ્પોર્ટન્ટ સેલિબ્રેશન છે એટલું જ ઇમ્પોર્ટન્ટ સેફ્ટી બી છે, તો બર્ડ્સને ધ્યાન રાખવાનું અને બાકી બી સેફ્ટી મેજર્સ લઈને પછી સેલિબ્રેટ કરવાનું.
શું મેસેજ આપશો લોકોને? લોકોનો શું મેસેજ આપશો?
કે ઉત્તરાયણ કરો, મજા કરો, પણ સાથે સાથે સેફ્ટી પણ જોજો.